નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર રેશન કાર્ડમાં નવો ફેરફાર, ખેડૂતોને 2 મહિનામાં લાખો રૂપિયા મળશે. ખેડૂતોને લઈને મોદી સરકારની જાહેરાત, ખાતામાં આવશે 6000 રૂપિયાનો હપ્તો. આજે 3 જિલ્લામાં માવઠાનું સંકટ, પતિ પત્નીને મળશે 18,000 રૂપિયાની સહાય. આ ખેડૂતોને 22મો હપ્તો નહીં મળે. પાન કાર્ડમાં એક મોટો ફેરફાર આવશે. દેવા માફી અંગે મોટી જાહેરાત, 10 લાખ રૂપિયાનું સુરક્ષા કવચ મળશે. આજથી નવા નિયમો લાગુ થશે. મોદી સરકાર આપશે ભેટ. વિધવા સહાય યોજનામાં ફેરફાર, ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરવાના નિયમો. અંબાલાલ પટેલની નવી આગાહી. બોર્ડની પરીક્ષામાં મોટો ફેરફાર, મોદી સરકારનો મોટો નિર્ણય. શિયાળાની વિદાય વચ્ચે વરસાદની આગાહી. સોલાર લગાવવાના હોવ તો બંધ રાખી દેજો. અને મિત્રો, આજના તાજા ખેડૂત સમાચાર અને આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો રેશન કાર્ડમાં ફેરફાર થયા છે. નવું હવે એટીએમ મશીન આવશે. એટલે મિત્રો, રેશન કાર્ડમાં પણ એટીએમ જેવું જ મશીન આવવાનું છે, તેને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ભાવનગર જિલ્લાની અંદર આ એટીએમ મશીન છે એ લગાવી દેવામાં આવ્યું છે, જેનું નામ આપવામાં આવ્યું છે ગેઇન એટીએમ મશીન, એટલે કે ખાદ્ય અંતર્ગતનું એટીએમ મશીન. ગુજરાતમાં 0.75 કરોડ જેટલા રેશનકાર્ડ ધારકો છે અને વિશેષ કરીને જરૂરિયાતમંદોને વ્યાજબી ભાવની દુકાનો પરથી મળવાપાત્ર જે અનાજનો જથ્થો છે તેની અંદર હવે મિત્રો સરકાર તરફથી એક નિયમ બનાવવામાં આવ્યો છે, ફેરફાર કરી દેવામાં આવ્યો છે, જેમાં મિત્રો અનાજનો જથ્થો મેળવવા માટે પડતી હાલાકીને દૂર કરવા માટે હવે સરકારે એક નિર્ણય લીધો છે. રાજ્યના અન્ન અને નાગરિકના પુરવઠા વિભાગે ખાદ્યના વિતરણ પ્રણાલીમાં વ્યાપક રીતે ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટૂલનો ઉપયોગ કરી રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ ગોઠવી છે. એટલે કે રેશન કાર્ડના ભૂતકાળ બની જશે. હવે નાગરિક પુરવઠા વિભાગ દ્વારા આ બંને મહત્વના પગલાં ઉપરાંત ફૂડ એટીએમ શરૂ કરી દેવામાં આવ્યું છે. અને આવી આ ત્રણ મહત્વની બાબતોનો ફેબ્રુઆરી મહિનાના રોજ ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે. એટલે મિત્રો, હવેથી અનાજ અંતર્ગતના પણ એટીએમ છે એ તમે જોઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને 2 મહિનામાં લાખો કમાવાની તક મળી ગઈ છે. મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે તેની અંદર ફેબ્રુઆરી મહિનો બેસી ગયો છે અને ઘણા ખેડૂતોનું ખેતર રવિ પાકોની લણણી પછી ખાલી પડ્યું છે. એટલે કે હવે ફેબ્રુઆરી મહિનો પૂર્ણ થવા આવ્યાને વારે જો તમે પણ મૂંઝવવાના હોવ કે હવે ટૂંકા ગાળામાં કયો પાક લેવો જોઈએ, ઓછી મહેનતે વધુ નફો કયો પાક આપશે, તો મિત્રો ભીંડાની ખેતી તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ સાબિત થઈ શકે છે. નિષ્ણાંતોના મતે ફેબ્રુઆરી મહિનામાં વાવેલા ભીંડા માત્ર 45થી 50 દિવસમાં તૈયાર થઈ જાય છે અને બજારમાં તેની માંગ પણ બારે માસ રહેતી હોવાથી ભાવ પણ સારા જ મળે છે. શાકભાજીની ખેતીમાં ભીંડા એક એવો રોકડીયો પાક છે કે જેમાં રોકાણ ઓછું અને વળતર ઝડપથી મળી જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને લઈને મોદીજીની સૌથી મોટી જાહેરાત સામે આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે રાજ્યસભામાં ધન્યવાદ પ્રસ્તાવ પર થયેલી ચર્ચાને જવાબ આપી રહ્યા હતા, ત્યારે પીએમની સ્પીચ દરમિયાન વિપક્ષે વોકઆઉટ પણ કર્યું. વિપક્ષની ગેરહાજરીમાં પીએમ મોદીએ સ્પીચ ચાલુ રાખી અને તેમને કોંગ્રેસ પર હુમલો કરતા કહ્યું કે કોંગ્રેસ પાસે ઈચ્છાશક્તિ નથી અને વિઝન પણ નથી. ખેડૂતોના ખાતામાં 4 લાખ કરોડ રૂપિયા અમે આપ્યા. કોંગ્રેસ વિશ્વાસઘાત કરવાના વિષયમાં દેશના અન્નદાતાઓને નથી છોડ્યા. તો હવે મિત્રો, મોદી સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં જે પૈસા આપવામાં આવ્યા છે, ખરેખર તમને મળ્યા છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયાનો હપ્તો પણ આવી શકે છે. તમને ખ્યાલ હશે કે હિમાચલ પ્રદેશના સોલનમાં ડોક્ટર YS Parmar બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ જગદીશ ખટકડે ખેડૂતોએ માત્ર ખોરાક આપનાર જ નથી, પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણવામાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે વિકસિત ભારતનો માર્ગ ખેતરમાંથી પસાર થશે અને આ ત્યારે જ શક્ય બનશે જ્યારે આપણે ખેડૂતોને સંપૂર્ણ ટેકો આપીશું. તેમણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો જે હપ્તો આપવામાં આવે છે, વર્ષે 6000 રૂપિયાની જે આર્થિક સહાય આપવામાં આવે છે, એ આર્થિક સહાયના રકમની અંદર વધારો કરવા માટેની પણ છે એ જાણકારી આપી છે. એ માંગ પણ કરી છે કે ખેડૂતોના બેંક ખાતાની અંદર જે દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, એ હપ્તાની રકમની અંદર વધારો કરવામાં આવે, ખેડૂતોને 4000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે અને વધારાના 6000 રૂપિયા છે એ વાર્ષિક ખેડૂતોને મળવા જોઈએ. અત્યારે જે 6000 રૂપિયા મળે છે એની જગ્યાએ 12,000 રૂપિયાની સહાય ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા થવી જોઈએ. તો આ બાબતે છે અત્યારે સમાચાર મળી રહ્યા છે. અને સૌ પ્રથમ તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હવે હોળી પહેલાં ભેટ આપવામાં આવશે. ઘણા બધા ખેડૂતોના ફોર્મ ભરેલા છે, કેવાયસી કમ્પ્લીટ છે અને ફાર્મર રજિસ્ટ્રેશન પણ કમ્પ્લીટ છે, તો એવા ખેડૂતોને 22મો હપ્તો હવે હોળી પહેલાં છે એ બેંક ખાતાની અંદર મળી જશે. સરકાર તરફથી ઓફિશિયલી તારીખ કે ઓફિશિયલી એનાઉન્સમેન્ટ જાહેરાત થઈ નથી, પરંતુ અત્યારે સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર મળી રહ્યા છે તેના માધ્યમથી તમને જણાવી દે તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 2000 રૂપિયાનો 22મો હપ્તો હવે તમને 4 માર્ચ 2026 પહેલાં મળી શકે છે. કારણ કે 4 માર્ચ 2026ના રોજ મિત્રો હોળી ધૂળેટીના દિવસો આવે છે. આ તહેવાર નિમિત્તે છે તમને 2000 રૂપિયાનો હપ્તો અગાઉ આપવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો અંબાલાલ પટેલની નવી આગાહી, જેમાં મિત્રો આજે આ ત્રણ જિલ્લાઓની અંદર માવઠાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમને ખ્યાલ હશે મિત્રો, 16 ફેબ્રુઆરીથી લઈ અને 25 ફેબ્રુઆરી વચ્ચે, એટલે કે આગામી 9 દિવસ સુધીની જે હવામાનની સ્થિતિ છે તેની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી દીધી છે.
આજે આ ત્રણ જિલ્લાઓની અંદર માવઠાનું સંકટ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ફરી એક વખત કમોસમી વરસાદ પડવાને લઈને સૌથી મોટા સમાચાર આપ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જે આગાહી વ્યક્ત કરી છે તેમાં ગુજરાત રાજ્યની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શું અસર થશે, સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર કયા જિલ્લાઓની અંદર ભારે પવન સાથે વરસાદની આગાહી છે, આ સાથે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા છે, આવી દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીએ. તો મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણમાં મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને નવસારી, વલસાડ અને ભરૂચ જિલ્લામાં માવઠું પડવાની શક્યતા છે. તો આ વરસાદી સિસ્ટમ મધ્ય સમુદ્રથી સક્રિય થઈને ભારત પહોંચી છે. 13 ફેબ્રુઆરીથી ઉત્તરના રાજ્યમાં જે તેની અસર વર્તાણી હતી, પરંતુ હવે આ જે અસર છે એ ગુજરાતને પણ ધમરોળતી સિસ્ટમના ભાગરૂપે જોવા મળશે. ખાસ કરીને વાતાવરણની અંદર જે સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે ગુજરાત રાજ્ય ઉપર, તેની ઉત્તર ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના ઝોન સુધી અને કચ્છથી લઈ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં સુધીની આગાહી દર્શાવવામાં આવી રહી છે. વાસ્તવિકતા એવી છે કે વરસાદની જે સ્થિતિ છે એ ગુજરાતને અસર પહોંચાડશે કે કેમ, કારણ કે 2 થી 3 દિવસનો સમયગાળો અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. વાતાવરણની સ્થિતિને લઈને હવામાનની અંદર પણ મોટો ફેરફાર છે એમાં દર્શાવવામાં આવી રહ્યો છે. અત્યારે જોવા જઈએ તો હવામાનની સ્થિતિ જે છે એ મિત્રો ગરમીનું પ્રમાણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. શિયાળાની ઋતુ પૂર્ણ થતી તરફ જોવા મળી રહી છે અને ઉનાળાની શરૂઆત છે થતી જોવા મળી રહી છે. તમારા જિલ્લાની અંદર, વિસ્તારની અંદર કે ગામની અંદર અત્યારે વાતાવરણ કઈ પ્રકારનું થયું છે એ નીચે કમેન્ટ બોક્સમાં તમે અમને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પતિ પત્ની બંનેને મળશે 18,000 રૂપિયાની સહાય. મિત્રો, 60 વર્ષથી વધુ વયની જે ઉંમરના પરિણીત ખેડૂત પરિવાર છે એમના માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્ની બંનેને તેમાં તમામ આવી મહત્વની પેન્શન યોજનાઓનો લાભ લેવા માટે 60 વર્ષની ઉંમર છે એ હોવી જરૂરી છે. 60 વર્ષની ઉંમર પછી તમે આ યોજનામાં જોડાઈ અને દર મહિને 18,000 રૂપિયાની આર્થિક સહાય છે એ મેળવી શકો છો. કઈ યોજના છે, કઈ સ્કીમ છે, સરકારી યોજના છે કે કેમ? કારણ કે મિત્રો, પેન્શનની વાત કરવામાં આવે ત્યારે સૌથી મહત્વપૂર્ણ ખેડૂતો યોજના હોય છે. તેમાં માનધન યોજના છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને અંતર્ગત જ લાભ આપવામાં આવે, પરંતુ હવે સરકારી યોજનાઓના લાભ જે છે એ સરકાર દ્વારા નવી પોસ્ટ બેંક દ્વારા છે આપવામાં આવતા હોય છે. પોસ્ટ બેંકના એકાઉન્ટમાંથી જ તમને સહાયના પૈસા છે આપવામાં આવતા હોય છે. પતિ પત્ની બંનેને આ યોજનામાં લાભ આપવામાં આવે છે, એટલે આ યોજના સરકારી યોજના જ છે. સરકારી યોજના એટલા માટે કહેવામાં આવી રહી છે કારણ કે મિત્રો, પેન્શન યોજના, વૃદ્ધ પેન્શન યોજનામાં અત્યારે સરકાર તરફથી છે એ દરેક જે ગરીબ અને વૃદ્ધ લોકો છે એમને હવે સિનિયર સિટીઝન કાર્ડ પણ આપી દેવામાં આવશે. વૃદ્ધ મહિલાઓ અને વૃદ્ધ માટે છે એ સિનિયર સિટીઝન કાર્ડની વ્યવસ્થા છે સરકારે કરી છે. હવેથી તમે પણ આ યોજના અંતર્ગત લાભ લઈ શકો અથવા તમારા નજીકના જે પણ લોકો છે એમના માટે લાભ લેવડાવી શકો છો. તો વૃદ્ધ પેન્શન યોજના અંતર્ગત સરકાર દ્વારા છે એ સૌથી મોટો લાભ આપવામાં આવી રહ્યો છે. 60 વર્ષ પછી પણ તમે જે છે એ આયુષ્માન ભારત કાર્ડનો પણ ઉપયોગ કરી શકો છો. આયુષ્માન યોજના અંતર્ગત જે 5 લાખ રૂપિયા સુધીનું વાર્ષિક દવાખાનું જે છે એ મફત સારવારના ભાગરૂપે આપવામાં આવે છે, એનો લાભ પણ લઈ શકો છો. તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો 60 વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવાર માટે આ યોજના જાહેર કરવામાં આવી છે, જેમાં હવે જોડાવા માટે પતિ પત્નીના તમામ આવી મહત્ત્વની પેન્શન યોજના 60 વર્ષથી વધુ વયના પરિણીત જે ખેડૂત પરિવાર છે એમને આપવામાં આવે છે, જેમાં પેન્શન સ્વરૂપે વયવંદના યોજનાનું નામ આપવામાં આવ્યું છે. વયવંદના યોજના અંતર્ગત જે છે એ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે, જ્યારે પતિ પત્નીએ ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ સાથે સાથે અને 18,300 બેંક ખાતામાં જમા કરી આપવામાં આવશે. તો આ એક સૌથી મોટી યોજના છે, સરકારી યોજના છે, એલઆઈસી બીમા સખી યોજનાની જેમ જ કામ આપે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આ ખેડૂતોને 22મો હપ્તો હવે નહીં મળે. હવે 22મા હપ્તાને લઈને જાહેરાત તો થઈ ગઈ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો આગામી 22મો હપ્તો માર્ચ 2026 સુધીમાં મળી જશે, એટલે કે માર્ચ મહિનાની 2026ની સાલ માર્ચ મહિનો અને મિત્રો ચોથી અથવા 5 તારીખ પહેલાં મળી જશે, પરંતુ ઓફિશિયલી તારીખ જાહેર નથી થઈ. એના માટે તમને સમાચાર જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ખેડૂતોના ખાતામાં કુલ રકમ જમા કરી દેવામાં આવી છે, એમાં 21 હપ્તા જમા થયા છે. હવે ઘણા બધા ખેડૂતો 22મા હપ્તાનો રાહ જોઈને બેઠા છે, કારણ કે 21મા હપ્તાના પૈસા જે ખેડૂતોને નથી મળ્યા એવા ખેડૂતો હવે 22મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તો તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 21 હપ્તા જે જાહેર કરી દેવામાં આવ્યા અને ખેડૂતોના ખાતામાં પણ મોકલી દેવામાં આવ્યા. તો એવા ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું હતું, કેવાયસી કરાવેલું હતું અને પોતાના આધાર કાર્ડને જમીન સાથે એટલે કે પોતાની 7/8/12ની નકલ સાથે આધાર સીડિંગ કરાવેલું પણ હતું અને બેંક એકાઉન્ટની અંદર એફટીઓ પ્રોસેસ પણ ઇનેબલ હતું. હવે 4થી 5 સ્ટેપની જ્યારે તમે મહત્વપૂર્ણ કાળજી રાખશો ત્યારે જ તમને આગામી હપ્તો છે આપવામાં આવશે. તો એ ભાગરૂપે જો તમારું આધાર કાર્ડ એકાઉન્ટ સાથે બેંક એકાઉન્ટ સાથે જ્યારે લિંક હોય, તેમજ આધાર સીડિંગ હોય, ફાર્મર રજિસ્ટ્રી કમ્પ્લીટ હોય, આવા જે સરકાર દ્વારા જે માંગવામાં આવતા તમામ ડોક્યુમેન્ટ હોય તો તમે છે એ 22મો હપ્તો મેળવવા માટે પાત્રતા ધરાવો છો. તો 22મો હપ્તો હવે તમને ટૂંક જ સમયની અંદર તમારા બેંક ખાતાની અંદર મોકલી આપવામાં આવશે. તો ત્યાં સુધી તમારે રાહ જોવી પડશે. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે અમને 2000 રૂપિયાનો 22મો હપ્તો ક્યારે મળશે.
પરંતુ તમને જણાવી દઈએ તો સરકાર દ્વારા જ્યાં સુધીમાં હપ્તો આપવામાં આવે ત્યાં સુધી તમારે છે એ રાહ જોવી પડશે. ત્યાર પછી જ તમને 2000 રૂપિયાનો 22મો હપ્તો સરકાર તરફથી છે આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાન કાર્ડમાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમારી પાસે પાન કાર્ડ છે તો આ એક તમારા માટે મહત્ત્વના સમાચાર જાણે છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે પાન કાર્ડમાં એક મોટો ફેરફાર કરવાની યોજના છે બનાવી છે. હવે તમે પાન કાર્ડના માધ્યમથી 50,000 રૂપિયા સુધીનું જો ટ્રાન્ઝેક્શન કરો છો અથવા તો જમા કરાવો છો તો તમારી પાસેથી પાન કાર્ડ માંગવામાં નહીં આવે. પહેલાં મિત્રો એવું હતું કે સરકાર દ્વારા જ્યારે જાહેર કરવામાં આવેલી માહિતી હતી, સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું એ પ્રકારના જો તમે ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે પાન કાર્ડ અવશ્ય આપવું પડતું હતું, એટલે કે ફરજિયાત આપવું પડતું હતું. પરંતુ હવે એ ફરજિયાત નથી. સરકારે હવે એક લિમિટ કરી છે, લિમિટ નક્કી કરી છે. લિમિટના માધ્યમથી તમે જોવો છો તો 50,000 રૂપિયાથી વધુ રોકડ જમા કરાવવા ઉપર પાન કાર્ડ ફરજિયાત રહેશે નહીં. બેંક ખાતામાંથી 10 લાખ રૂપિયા કે તેથી વધુ રકમની રોકડ જમા કરાવવા અથવા તો ઉપાડવા માટે પણ પાન કાર્ડ છે ફરજિયાત ગણવામાં આવશે. ત્યાં સુધીમાં તમે કોઈ પણ પૈસા જમા કરાવો, કોઈ પણ રકમ છે એ ઉપાડો છો તો એમાં તમારે પાન કાર્ડના છે એ મહત્ત્વપૂર્ણ ફરજિયાત ગણવામાં આવતું નથી, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. કારણ કે મિત્રો અત્યારે અવારનવાર પાન કાર્ડના કારણે છેતરપિંડી થઈ રહી છે. પાન કાર્ડના નામે છે એ ઘણા બધા ફ્રોડ પણ થઈ રહ્યા છે. આ તમામ જે ફ્રોડ છે એ અટકાવવા માટે સરકાર દ્વારા, આરબીઆઈ દ્વારા અને ખાસ કરીને એનએસડીએલ એટલે કે પાન કાર્ડની જે ઓથોરિટી છે એમના દ્વારા આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ મહત્વપૂર્ણ નિર્ણય છે, તમે પણ છે એ ધ્યાન રાખજો અને તમારા નજીકના જે સગા સંબંધી છે એમણે પણ ખ્યાલ કરી અને આ માહિતી શેર કરી દેજો, જેથી કરીને આવનારા સમયની અંદર જ્યારે પણ સરકાર દ્વારા પાન કાર્ડ બાબતે કોઈ પણ નવી ગૂંચવણ આવે અથવા તો કોઈ પણ ગૂંચવણ આવે તો એના માટેના જે છે એ પ્રોપર તમને છે સમાચાર મળી જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દેવા માફી અંગેની મોટી જાહેરાત સામે આવી છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તો હપ્તો ખેડૂતોના બેંક ખાતામાં મળી જાય છે, પરંતુ શું ખરેખર 2000 રૂપિયાના હપ્તામાં ખેડૂતોનું જે વળતર છે, વાવેતર છે અને ખાસ કરીને અત્યાર સુધીમાં જે ખેડૂતોએ વાવેલું છે એ સર્વે કરીએ આપણે તો દરેક ખેડૂતોને પાક નુકસાન થયું હોય એવું સામે આવ્યું છે, એટલે ઘણું બધું નુકસાન થયું હોય એવું લાગી રહ્યું છે. તો એવી જ રીતના ગુજરાતના પણ ઘણા બધા ખેડૂતોનું નુકસાન છે એ થયું છે. આપણે દરિયાપટ્ટીના વિસ્તારોની વાત કરવામાં આવે કે પછી અત્યારે રોડ ટ્રાન્સપોર્ટની માધ્યમથી જે અમુક ખેતરો તો નથી વધ્યા, અમુક ઝાડવા વૃક્ષો નથી વધ્યા અને જેના કારણે જે ભારે હાલાકીઓ તકલીફ ભોગવવી પડે છે એના વિશેની પણ આપણે ચર્ચા આજે કરી લઈએ.
હવે તમને જણાવી દઈએ તો અત્યાર સુધીમાં દેવા માફી અંગે છે જે જાહેરાત કરવામાં આવી નથી. પંજાબમાંથી કોંગ્રેસ નેતા સુખપાલસિંહ ખેરા એટલે કે ઓલ ઇન્ડિયન કિસાન કોંગ્રેસે પ્રધાનમંત્રીને પત્ર લખીને ખેડૂત માટે વિશેષ રાહત પેકેજ એ દેવામાફી અંગેના પેપર પત્રકને આ બીજું બનાવી એટલે કે આગળ રાખતા આવડું આ જે પેપર તે દર્શાવવામાં આવી રહ્યું છે કે જેમના અત્યારે અમારી પાસે કોઈ એવા રહેઠાણ પુરાવા નથી, બીજા નંબરની અંદર કોઈ એવો ડોક્યુમેન્ટ નથી કે જેને કારણે આપણે એવું પ્રોપર કરી શકીએ કે માની લઈએ કે ગુજરાતનું દરેક વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ હોય કે વાતાવરણની અંદર અસર પણ હોય, તો એ દરેક પ્રશ્ન છે એ ખેડૂતોના જે છે એ સોલ્વ કરવા પડશે. પરંતુ તમને જણાવી દઈએ તો દેવા માફી અંગેના પ્રશ્નો છે ક્યારે સોલ્વ થાય? તો જ્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ આપવામાં આવતો હોય, ઘણા બધા ખેડૂત મિત્રો છે એ ફોર્મ ભરી અને લાભ પણ લેતા હોય, પરંતુ એમાં તમને જણાવી દઈએ તો દેવા માફી અંગેના જે છે એ સમાચાર સૌથી વધારે પ્રચલિત થયા છે, કારણ કે ઘણા બધા ખેડૂતોનું હજુ સુધી દેવું માફ થયું નથી. ઘણા બધા રાજ્યોના ખેડૂતોનું દેવું છે 2 લાખ રૂપિયા સુધીનું માફ થયું છે, પરંતુ ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થયું નથી. ઘણી વખત ખેડૂતો પણ એવું હોબાળો કરી રહ્યા છે, આંદોલન પણ કરી રહ્યા છે અને મિટિંગ સભાઓ પણ કરી રહ્યા છે કે ખેડૂતો આગેવાનો વચ્ચેથી વેધર એનાલિસિસના ફોરકાસ્ટની માહિતી પ્રમાણે આગળ વધી જવું. બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ હોવું જરૂરી છે. એક જ માહિતી ગુજરાતને દરેક વિસ્તારોમાંથી લોકેશન સ્વરૂપે આગળ આપવા જણાવ્યું છે. તો હવે મિત્રો અત્યારે દેવા માફી અંગે એ ખેડૂતોને પણ જે જાહેરાત કરવામાં આવવી જોઈએ કે ખેડૂતો અંગે જે ચેતવણી આપવામાં આવતી હોય અને ખેડૂતો પણ જો પ્રોપર રીતે છે માંગણી ન કરે તો સરકાર તરફથી પણ ખેડૂતોનું દેવું માફ કરવામાં નથી આવવાનું. જ્યારે પણ ખેડૂતો માટે છે એ દેવા માફી અંગેના સમાચાર ઉઠે અથવા તો ખેડૂતોને દેવા માફી અંગેના પ્રશ્નનું જે સોલ્યુશન જોઈતું હોય તો ત્યારે સરકાર તરફ સમક્ષ રજૂઆત કરવી પડે અને વહેલા મોડું સરકાર દ્વારા પણ આ અંગે છે કોઈ પણ એક જાહેરાત કરવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો 10 લાખ રૂપિયા સુધીનું સુરક્ષા કવચ છે એ મળશે. મિત્રો ભારતીય પોસ્ટ વિભાગની જનતા માટે GAG 550 નામની એક નવી અકસ્માત વીમા યોજના છે એ બહાર પાડી છે, જેમાં આર્થિક માત્ર 550 રૂપિયા રોજ ભરવાના આશરે 1350 રૂપિયા 1.50 રૂપિયા એટલે કે 1.5 રૂપિયા જેટલું જ વાર્ષિક છે એ ચલણ થયું. હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોય અને સુરક્ષાકર્મીઓની પણ સંખ્યા ઓછી હોય તો એ માહિતી ગુજરાતના દરેક વિસ્તારોને લાગુ પડે છે. તો 10 લાખ રૂપિયા સુધીનું સુરક્ષા કવચ જે છે એ ખેડૂતો માટે પણ છે, ગરીબ પરિવારોને માટે પણ છે અને મધ્યમ વર્ગના લોકો માટે પણ છે. તો તમે પણ આવી યોજનાઓ અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવીને લાભ લઈ શકો છો. ત્યાર પછી તમે જોઈ શકો છો 10 લાખ રૂપિયા સુધીનું જે સુરક્ષા કવચ મળે છે, જેમાં 18થી લઈ 65 વર્ષના લોકો પણ આધાર કાર્ડ સાથે નજીકની પોસ્ટ ઓફિસ એટલે કે IPPBમાં પણ જઈ અને આવી યોજનાઓ અંતર્ગત છે એ રજિસ્ટ્રેશન કરી શકે, ઓનલાઈન અરજી છે એ કરી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો આજથી નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં મિત્રો નવા નિયમોની અંદર 12 મહિનાથી બંધ પડેલા જે યુપીઆઈ ટ્રાન્ઝેક્શન છે એ હવે વ્યવહાર બંધ કરી દેવામાં આવશે. યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને બ્લોક કરી દેવામાં આવશે, કારણ કે છેલ્લા 12 વર્ષ 12 મહિનાથી બંધ પડેલા જે યુપીઆઈના કોન્ટેક્ટ છે એ યુપીઆઈ કોન્ટેક્ટ સિગ્નલો છે કાઢી નાખવાનું છે અને યુપીઆઈનું તમારે નવું ટ્રાન્સફોર્મેશન પણ આવી જશે. જસ્ટ અત્યારે લુકિંગ લાઈક અ વાવ. તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોય તો એ પણ આપણે છે એ આપણે જાણતા હોય છે, પરંતુ સરકાર દ્વારા જેટલી પણ યોજનાઓ બહાર પાડવામાં આવે છે દરેક યોજનાઓનો લાભ લેવા માટે અત્યારે છે ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા પણ આપવામાં આવતા હોય છે. ઘણા બધા ખેડૂતોના બેંક ખાતાની અંદર પૈસા પણ આવી રહ્યા છે. હવે મિત્રો નવા નિયમો એવા છે કે જો તમે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનનો ઉપયોગ છેલ્લા 12 મહિનાથી નથી કરતા તો તમારું યુપીઆઈ આઈડી કાર્ડ છે એ બ્લોક થઈ શકે છે. યુપીઆઈ જે છે એ બ્લોક થઈ બંધ પણ થઈ શકે છે અને તમારે તેને પછી રિએક્ટિવ કરાવવું પડતું હોય છે. પરંતુ 2026ની સાલની અંદર ફેબ્રુઆરી મહિનાની અંદર ખેડૂતોના ખાતામાં જો અત્યારે માની લો કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ માહિતી સ્વરૂપે આગળ વધીએ તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અસર જણાવી દઈશું. બાકી તો અત્યારે લોકેશન પ્રમાણે આજથી નવા નિયમો જે લાગુ થયા છે એ નવા નિયમોની અંદર ઘણા બધા લોકોને છે એ લાભ મળે છે, ઘણા બધા લોકોને લાભ નથી મળવાનો. જે લોકોને લાભ અત્યારે મળવાનો છે તે દરેક લોકો યુજીઆઈ અને પીજીઆઈ દ્વારા જે સંચાલિત સંસ્થાઓ છે એમના દ્વારા છે એ આગાહી કરવામાં આવતી હોય છે, તો એની માહિતી પણ આપણે છે જાણતા નથી. પરંતુ અત્યારે ખાસ કરીને જણાવી દઈએ તો અત્યારે આજથી જે ફોનપે, ગૂગલ પે અને પેટીએમ જેવા વાપરતા ડેટા હોય છે એ ડેટા તમારે સાચવવા પડશે, કારણ કે જો ફેરફાર થતાં તમારી રોજિંદી બેન્કિંગ સેવાઓ છે એ ઠપ પણ થઈ શકે છે, એટલે કે બંધ પણ થઈ શકે છે. તો આ એક સૌથી મોટા સમાચાર છે, તમારે ઉપયોગમાં લેવા જરૂરી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જોઈ લઈએ. તો મિત્રો આજના તાજા સોના ચાંદીના ભાવની અંદર જે ગોલ્ડન પ્રાઇસ ફોરકાસ્ટ છે તેમાં વૈશ્વિક આર્થિક ગતિવિધિઓમાં આવેલા મોટા ફેરફારના કારણે રવિવાર 15 ફેબ્રુઆરી 2026ના રોજ સોનાના ભાવમાં આશરે 13.5%નો તોતિંગ ઘટાડો જોવા મળ્યો. જાન્યુઆરી 2026માં પ્રતિ 10 ગ્રામ 1,80,779ની ઐતિહાસિક સપાટી પર સ્પર્શાયા બાદ હવે ભારતીય બજારમાં એમઓએક્સ છે એ સોનું સ્પર્ધા બાદ જ ખરીદે અને હવે ભારતીય હવામાન સ્થિતિ છે પણ માહિતી સ્વરૂપે આગળ વધતા ગુજરાતના દરેક લોકો છે ધક્કો મારી રહ્યા છે. અત્યારે દરેક ગુજરાતના દરેક લોકોને ફરી એક વખત છે એ વેધર એનાલિસિસની ફોરકાસ્ટની જે આગાહી જેમાં તાંડવ મચાવી દેવાની આગાહી સ્થિતિ સ્વરૂપે આગળ વધશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પણ માહિતી સ્વરૂપે આગળ વધશે.